જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તારીખ છે 22/9/2025 અને નવરાત્રિનો પહેલો દિવસ, નવરાત્રિની શરૂઆત છે. તો આપણે આજે જેતપુર તાલુકાના રબારિકા ગામના પ્રગતિશીલ ખેડૂતભાઈએ જે આપણું મેક્સકોટ વર્ઝન સ્કાયબોલ વાવેલું છે ભીષ્માનું ખાસ કરીને, તો તેમના મુખેથી સાંભળીએ તે કેટલા ખુશ છે. તો તમારું આખું નામ?
રબારિકા, જેતપુર તાલુકો, રબારિકા, વલકુભાઈ દડુભાઈ.
બરોબર.
મેં મેસ્કોટ વર્જન કપાસ વાવેલો છે. સારી વસ્તુ, વેરાયટી છે, વાવવા લાયક છે.
બરોબર.
સારી.
આ સ્કાયબોલ વેરાયટી તમે ક્યાંથી લાવ્યા?
આ કાલાવાડથી.
કાલાવાડથી લાવ્યા હતા.
કાલાવાડથી.
બરાબર. ખાસ તો આ મેક્સકોટ વર્ઝન અમારું ભીષ્માનું સ્કાયબોલ છે. એ તમે ક્યારે વાવેલો?
એ 6/12.
6/12/2025ના રોજ વાવેલું છે. કેટલા પેકેટનું વાવેતર છે?
7 પેકેટ.
7 પેકેટનું વાવેતર છે. કપાસ અત્યારે તમારા ખેતરમાં ઊભો, ઝીંડવું કેવું તમને દેખાય?
બહુ સરસ દેખાય, બહુ માલ સારો છે.
એમ. બરાબર.
સારી વસ્તુ છે, વાવવા લાયક વસ્તુ છે.
એમ.
બહુ સારી.
ઝીંડવું સારું છે, કુણપ સારી છે.
કુણપ સારી છે.
નવું ફ્લાવરિંગ ચાલુ છે.
ચાલુ.
ઊંચાઈ કેટલી દેખાય?
વેરાયટી સરસ છે.
ઊંચાઈ કેટલી દેખાય?
ઊંચાઈ 4.5 ફૂટ હશે.
તમારા કરતાં ઊંચો દેખાય છે કપાસ.
હા, 4.5.
બરોબર. એટલે 5 ફૂટ ઉપરની લેવલે લેવલ છે. છંટકાવ કેટલા આપ્યા દવાના?
4 છંટકાવ આપ્યા.
4 છંટકાવ. રોગ જીવાત સામે પ્રતિકારક વેરાયટી છે.
પ્રતિકારો સારી, હા.
એમ.
હા.
બરાબર. આગળ બતાવજો કપાસ તમે જરાક.
હા, સારી.
આમ આગળ આગળ ચાલે જજો, વાંધો નહીં. જો ખેડૂત ભાઈઓ, ખાસ કરીને
સારી વસ્તુ છે.
ફિલ્ડ ઉપર આવ્યા છે તો ફિલ્ડમાં કુણપઈ સારી છે અને કપાસ ઓલ ઓવર ગ્રીનરી એવી જ છે. અને ખેડૂત ભાઈની માવજત એવી જ છે પછી.
મહેનત સારી.
હા, મહેનત સારી છે એમાં તો. ઓકે, આભાર. હા.